નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. ચંદ્રેશભાઈ આહિર અને મનસુખભાઈ રાઠોડનું અંધશ્રદ્ધા વિશેનું આ જોરદાર કોલ રેકોર્ડિંગ. મિત્રો, તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
મનસુખભાઈ,
હાજી,
હા, જય દ્વારકાધીશ, જય ભીમ.
જય દ્વારકાધીશ, જય ભીમ. બોલો બોલો, કોણ?
મેં કીધું અહીંયા રાજકોટથી જ બોલું છું.
હાજી.
તમારો એક વિડીયો સાંભળ્યો અને તમારા સમાજ હારે જે અન્યાય અથવા જે હજી તમે જે વાત કરવા માંગો છો કે ભાઈ અમારા સમાજને હજી આ લોકો અમુક માનતા નથી અથવા આમ તુચ્છ ગણે છે અથવા આમ દૂર રાખવાની કોશિશ કરે છે.
હા.
અને કે અહીંયા મંદિર હોય તો ગયો કે ભાઈ અમારું અમારું સમાજને અઢારે વરણ જે શબ્દ બોલાય છે, બરોબર છે, એવું કોઈ મંદિર ખરું જ નહીં અઢારે વરણ હારે બેસીને જમતું, એમાં અમારો દલિત સમાજ આવી જાય, દેવી પૂજક સમાજ આવી જાય.
તમે હા, હા.
તો એવું અમારે ખોખરદળ ગામ છે ને, બંધવાળા મેલડીમાનું મંદિર છે.
કોણ બોલો તમે?
ચંદ્રેશભાઈ બોલું છું, ચંદ્રેશભાઈ આહિર.
ચંદ્રેશભાઈ આહિર, બોલો બોલો.
હા, એટલે મેં કીધું અમારા ગામમાં એક એવું બરોબર છે મંદિર છે અને ત્યાં કોઈ જાતનો આવો ભેદભાવ રાખવામાં નથી આવતો, તમામ હારે બેસીને જમી છે, બરોબર છે.
હા હા
અને કાયમી માટે અઢારે વરણ દર મંગળવારે હોય જ છે. એમાં માતાજીનો માંડવો હોય ત્યારે તો ચોવીસ કલાક હોય છે.
હા હા
એટલે જે તમારા દલિત સમાજની તમે જે તમારા જે રેકોર્ડિંગ સાંભળ્યું તો એ ખરેખર દુઃખની વાત કહેવાય કે ભાઈ પબ્લિક આવું માને છે અથવા હજી જ આવી જે કાંઈ એક રાખે છે, બરોબર છે.
હા હા હા.
પણ જે અમારે એક અહીંયા અમારા ગામમાં એક ઉદાહરણ છે, એટલે મેં કીધું લાવો મનસુખભાઈને, બરોબર છે, કે તમે તો બાજુના ગામના હો એટલે કદાચ તમને ખ્યાલ હોય, આવ્યા હોય તો.
ના, મેં ખોખડદડમાં તો મેં જોયું પાળાવાળી મેલડી રહી ને,
હા, બંધવાળા મેલડી.
બંધવાળા મેલડી, આ ઓલા ગોરે ગેટ મારેલો છે.
હા,
એમાં એવું છે ભાઈ, ઈ મંદિરની અંદર જે જાહેર જીવનના જેટલા મંદિરો હોય ઈ કોઈ મંદિર, આજે તમે પરબની અંદર જાઓ, તોરણિયા જાઓ, કેમ કે જે જાહેર જીવનના મંદિર છે ને એની અંદર તો ન રાખી શકે.
હમ
કેમ ન રાખી શકે? ત્યાં કાયદાનું સંચો છે. કેમ કે ત્યાં જો મંદિર બાંધીને બે હું ત્યાં જાતિ કોમવાદ ફેલાય તો મેલડીમાં મુજારીને બધાને જામીન દેવા પડે.
હમ હો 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 હો. પણ અહીંયા તો વસ્તુ અહીંયા વસ્તુ કેવી છે મનસુખભાઈ, અહીંયા તો જે ભરવાડના દીકરી છે, જે માળી તરીકે છે અત્યારે હાલમાં, એનો પોતાનો નેચર જ ને એનો સ્વભાવ એવો છે ને એની જેવી લાગણી છે, બરોબર.
જેટલા જાહેર. હા હા. હમ
એને તો જો કે એના માદી જ પૂજા કરે છે, એના સિવાય કોઈને બરોબર છે પારે ઉપેલ્યું નહીં કે અગરબત્તી નહીં, તમારી ગમે એવી માનતા હોય જે કાંઈ હોય એ પારે મૂકી દેવાનું અને પારેથી દર્શન કરી લેવાના, સ્થાનકથી તમારે દૂર બેસવાનું અને કોઈને એવું પૂછવાનું નહીં કે અમારી માનતા આવી ગઈ, તમે મૂકી દીધું એટલે તમે બધા સર્વસ્વ જે કાંઈ હોય તમારે બરોબર બધું આવી ગયું.
હમ હમ હા હમ
અને પોતાનો મારીનો નેચર જ એવો છે, બાયપાસ ભરવાડ છે, અને ન્યાય એવું એટલે ભલે ઈ કાયદો એવું છે કે આ તમે આવું ન રાખી શકો ને રાખે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ, પણ એને એવું કાંઈ નથી, એને તો ખુદને લાગણી જેવી છે.
હા આજે તમે ધર્મ
હા
એમાં એવું છે સાહેબ, હું તમને એ તો વાત કરું છું ભાઈ કે જે જાહેર જીવનમાં તમે ઘરે ને ઘરે તમારા ઘરે તમે મંદિર બનાવો ત્યાં જગત નથી આવવાની.
હમ હમ સો ટકા એ તો છે,
પણ તમે જો પટમાં રોડમાં તો મંદિર બનાવો ત્યાં કણે કયો કે અહીંથી કોઈને હાલવું નહીં તો બાપા ઈ એમાં જામીન દેવા પડે ને એ નીકળી જાય. કેમ કે ઈ રોડ ઉપર જેને સાગર બની જાય પછી ત્યાં ત્યાં કણે કયું પાણીનું નક્કી કરવું કે રામોદનું આવ્યું હતું કે લોઠડાનું હતું કે ખોખડદળનું હતું.
બરોબર છે.
એમ જાહેર જીવનના જેટલા મંદિરો હોય એની અંદર ઈ કરવા જાઓ તો બાપા એને જામીન મળે નહીં.
હમ
અત્યારે તો હાલ સંવિધાન અને કાયદો લાગુ હોય છે
સો ટકા સો ટકા છે,
કે માતાજીને માનવા એ કાયદામાં જોગવાઈ દીધી છે. કોઈ ધર્મની અંદર તમે ન માનતા હોય તો બાબા સાહેબે એને માનવાનો પણ રાઈટ આપ્યો છે.
બરોબર છે.
અને ઈ ધર્મની અંદર પાછું ઢીંડક ઊભો કરી દો, બાબા સાહેબે કીધું કે આને જેલમાં કોઈ બી એવું છે.
બાબા બાબા સાહેબ તો તમારા ખરેખર ખરેખર એના જેવો તો કોઈ આ દુનિયામાં હવે એને આમ એમ કહીને ખરેખર મનસુખભાઈ તો ખરેખર બાબા સાહેબ જેવો તો કોઈ કાસ્ટમાં નહીં થાય.
હા,
ખરેખર એનું જે કઈ જીવન હતું અથવા એને એક ભગવાન જે ધરતી ઉપર આવ્યા અને સ્પેશિયલ જે કાયદે.
તમે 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 તો આહિર સમાજમાંથી આવો ને?
હા, આહિર સમાજમાં મછુઆ આહિર છું.
હા, બરાબર બરાબર. એમાં એવું છે સર, હવે એને એક જાતિ ઉપરથી જે વલ્લભભાઈ સરદાર છે ને એ કોઈ સમાજના ન હોય,
હમ હમ
એ સર્વ સમાજના હોય છે.
હમ હમ
બાબા સાહેબ છે ને એ સર્વ સમાજના છે, પણ જે હિન્દુવાદી છે એ ઈ એક નીચી સમાજના માનીને એને એને જોઈ છે.
હમ
શું છે એની દ્રષ્ટિમાં કમળો છે, એને એ નથી ખબર કે એને બધાને અધિકાર આપ્યો છે.
હમ હમ
આ જે મેલડીમાનું મંદિર જે બનાવ્યું એને ત્યાં પૂજવાનો રાઈટ એ બાબા સાહેબે આપ્યો.
હમ હમ હમ
આજે તમે વાદી જે ઓલા કંડિયા લઈને ડગલી ડગલી કરી કાળો બતાવું કે કાબરો બતાવું, કેવો વીછી જોવો છે મારા બાપલા, તમે વાછરા ડાળે પગે લાગી લ્યો, હમણાં હું કાળો કાઢું છું, એ બધાએ નાક બંધ કરી દેવા પડે.
હમ હા હા હા
બાબા સાહેબે કીધું કે આને તમે કંડિયામાં ન પૂરી શકો, એ એક જીવ છે, એને જેલમાં ન રાખી શકો. કોઈ જીવને તમે જેલમાં રાખો તો નહીં રાખી શકો. બાબા સાહેબ એને મુક્તિ અપાવી.
વાહ.
કોને અપાવી? આ વાદી ક્યાંય કોઈ જગ્યાએ ડુગડુગલી વગાડી અને ક્યાંય નાગને વીછીને પડકા કાઢતા એક બતાવજો.
હા ના નથી, બધું બંધ થઈ ગયું. પેલા હતું અઠાણું નવાણું બે હજાર લગી હતું, પછી બંધ થઈ ગયું.
હવે સર્કસની અંદર સર્કસની અંદર સિંહ લઈને રખડતા હતા ને હાથી રાખતા હતા ને એ સર્કસમાં સિંહ હાથી બંધ કરી દેવા પડ્યા.
હા, કરી દેવા પડ્યા.
કોના પ્રતાપે?
સો ટકા બાબા સાહેબ સંવિધાન સો ટકા.
બાબા સાહેબ. અત્યારે જે મારી આપણી બેન દીકરી જે કાંઈ અટાણે એક્ટિવા લઈને જે રખડી શકે છે એ સાહેબ બાબા સાહેબે શક્તિ મુક્તિદાતા, આ સ્ત્રીનો મુક્તિદાતા છે, નકર તો આ સતી પ્રથાનો મલક હતો,
હા હા
એને મુક્તિ અપાવી દીધી. અટાણે એક્ટિવા લઈને આપણી સામે આવે છે, આપણી જે જમીન હોય એમાં આપણો હક લાગે છે, એટલો આપણી બેન હારે ગઈ હોય ત્યાંથી હક માંગે છે કે મારા બાપની જમીન છે, મને હક દેવો જો.
હા બરોબર છે.
બધી. પણ હવે શું છે, જેવી જાતિને એવું આને કાસ્ટમાં ઊભું કરી અને આ લોકોએ લાકડા ઊભા કરી દીધા. સાચું કોઈ સમજાયું નહીં, સાચું બોલનારા નો મળ્યા ને એટલે પછી એવું થયું.
કરી દીધા.
એક ગામ હતું ને એમાં દરબાર બાપુ એમ નક્કી કર્યું કે એ તો બધું ઠીક, આ બધું સાચું બોલનારા જગતમાં કેટલાક છે. એટલે એને ગામ આખું ભેગું કરીને પછી એને કીધું કે આ રાતનો ચંદ્ર છે ને મને આમાં રામદેવજી લીલો ઘોડો ને ડાબલા દેખાય છે.
હમ
તો ઓલા ગામ આખું હતું ને કીધું હા બાપુ આ મને રામદેવજી ડાબલા ઘોડો લીલો ધેજો બધું દેખાય.
હા
એક યંગ છોકરો છે પટાવાળો રાજમાં નોકરી કરતો હતો, એને કીધું બાપુ મને ચંદ્ર સિવાય કાંઈ દેખાતું નથી હો, તમે જે ભારો હોય બાકી મને ચંદ્ર જ દેખાય છે.
હા
એટલે ઓલા બધે કોઈસરા હતા ને એને કીધું કે આનો બાપુ એવો કોઈસરો હતો કે મારો દીકરો આ માનતો નથી, બાપુનો દેખાય છે, અમને દેખાય છે અને તને દેખાતો નથી.
બરોબર.
બાપુએ બીજો ઓર્ડર કર્યો, ભાઈ જોઈ લ્યો, મને એ કે આમાં લીલો ઘોડો નેજો અને રામદેવજી મને ચોખા દેખાય, તમે જોઈ લ્યો. ઓલો કે આ પાટને દેખાય છે, અમને દેખાય છે ને તને. ઓને કડેથી પટો છોડીને કહી દીધું કે બાપુ તમારે મને હવે રાજમાં પાલિતા તરીકે રાખો હોય રાખો, નકર મારે હવે નથી કરવી નોકરી, કેમ કે મને ચંદ્ર સિવાય કાંઈ દેખાતું નથી. ત્યાં બાપુએ ઓલા ત્રણસો નહીં કાઢ્યા ના એકને જ રાખ્યો, થઈ એને ખબર પડી કે અમારી દીકરી કટી ચડી અમારી જિંદગી બગાડી નાખી. સાચું ન બોલ્યા સાહેબ. એટલે આમાં સાચું બોલનારા જગતમાં ઓછા છે સાહેબ. વાહ વાહ કરે બધાની હારે તાળીઓ પાડે. અરે જાતિ કોમવાદ મટાડવો હોય તો બધી સમાજમાંથી બબે પાંચ પાંચ જણા નીકળો ને ભાઈ, આવું ન રાખી શકી મટી જાય છે.
હું છે ને તમારી જેમ આવો જ્ઞાતિ કે અથવા આવો હોય ને અમારા ગામમાં છે ને, બરોબર છે, અમારા ગામમાં આટલા દિવસ ચૂંટણી નો થતી, બરોબર.
હાજી હમ બરાબર બરાબર.
પટેલ સમાજ જાજો છે, બરોબર છે.
હમ હમ હમ
ઓગણીસો સુડતાલીસ થી લઈને અઢાર લગી રાજાશાહી લગીને અત્યાર લગીનમાં કોઈ દી ચૂંટણી નહોતી થઈ. અને પટેલ સમાજનો એવો પહેલેથી દબદબો એવો કે એ લોકો નક્કી કરે વાડીએ કે દુકાને, ઘરે કે બહાર કે બજારમાં, બરોબર છે.
બરાબર.
ઈ ઈ કેમ થતું.
હમ હમ તમારું તો ખોખડદળ ને?
અને મામૂળ મારું ખોખરદર,
ઓકે.
સમજ્યા? એટલે ન્યા એવું કાયમી થતું હતું. પછી એમાં તમારા એક ખોયડા જાજા છે, અમારા તેરક છે, ભડવારના છે, અને બાયકાસ પટેલ સમાજ જાજો છે, બરોબર છે.
હમ બરાબર બરાબર.
એટલે બધા
અમારે તો સાહેબ કેવું હોય, અમે અમારું કામ કેવું છે કે અમે કોઈ રાજકીય કે કોઈ પોલિટિક્સલ સાથે જોડાયેલા જ નથી. અમે ભાજપ વાળા હોય ને સારો માણસ હોય ને.
નહીં નહીં, હું તમે તમારી જે તમારી મનસુખભાઈ જે વિચારધારા રહી ને એની ઉપર જ તમને દાખલો દેવા માંગુ છું.
હા.
એટલે આ લોકો આપણી જ્ઞાતિ આજે અમુક રહી ને દેવી પૂજક છે, દલિત છે, બરોબર છે, કે બીજા જે અન્ય સમાજ રહ્યા જેમ અમે છે, બરોબર છે, એવી રીતના રહ્યા ને.
હમ
એટલે આ લોકો આપણને માનો કે પચાસ વાર પ્લોટ જોતો હોય કે કાંઈ માનો દુકાન માંડવી હોય તો આ લોકોને આપણે પૂછવા જવાનું, બરોબર છે. એમાંય તમે કહો છો એમ જેવા ત્યાંના તમે કહી દે જવા દે, તારે કાંઈ નથી કરવું, તું કરતો હોય કઈ એમ. એટલે આવું વર્ષોથી હાલતું હતું.
બરાબર બરાબર.
અને આટલા દી કોઈ ચૂંટણીમાં બરોબર ફોર્મ નો ભરી શકતો, બરોબર છે.
હમ
આપણે એને મત બે, મારા ખાલી બે જ મત હતા, મારું મારા ઘરનાનું, કેટલાનું. અને આપણે સાઈન એનું બરોબર છે, જે કાંઈ એક એવું અંદરથી એને હતું કે ના અમે અમે કરી ઈ જ થાય, અમે કઈ સત્ય ને અમે કરી દી, ઈ આપણે એનું તોડી નાખ્યું કાયમી.
બરાબર બરાબર. હમ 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 અમારું અમારું ભાઈ મારો અમારો આખો સિદ્ધાંત છે ને સાહેબ એ એવો છે કે એક ધર્મ, ધર્મ એટલે સ્વધર્મ.
હમ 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 હમ
ભગવાન બુદ્ધે એવું કીધું બહુજન હિતાય બહુજન સુખાય.
જાજા માણસોનું હિત હોય, જાજા માણસોનું જ્યાં સારું થતું હોય એ ધર્મની અંદર મદદ કરવી. ભગવાન બુદ્ધે એવું કીધું, બહુજન હિતાય બહુજન સુખાય. એટલે જાજા માણસોનું જ્યાં હિત હોય, જો અમે પોલિટિક્સથી અમારે કઈ, હું વર્ષોથી કોઈ પક્ષ સાથે નહીં, આપણને એમ થાય કે ભાજપ વાળા સારો માણસ છે તો અમે એનો પ્રચાર કરી કે ભાઈ ખરેખર આ, કેમ કે વેલ્યુ તો માણસની જ છે. કેમ કે એક આવે દુઃખ ઉપડે ને એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો ને વિહરે બીજો પાસે બેઠો નો હોય, આણંદ કે કર્મ આણંદ ઈ માણે માણે ફેર. એમ માણા માણામાં ફેર છે ભાઈ. અમુક લાખો દેતા ન મળતા હોય તો અમુક ત્રણ રૂપિયાના ત્રણ જણા મળતા હોય. હા એમ એટલે સારા માણા હોય તો એનો પ્રચાર કરી અને બાપા ભૂંડો હોય તો એને હાઈડ કરી.
કરી.
હા, કેમ કે સારા માણાના જ વખાણ કરવાના હોય. કેમ કે સોનાની દુકાનમાં કોઈ દી હાવ કેબિન જેવું લઈને બેઠો હોય ને તો એને બોર્ડ નહીં માર્યું હોય કે ભાઈ તમે લઈ જાવ, હોળ વલું જ સોનું અમારે ત્યાંથી મળે છે, નાની ગેરંટી મળશે. બાપુ સોનાની ગેરંટી ન હોય, એની ગેરંટી જ હોય.
હા, એની ટૂંકમાં એની ઉપમા જ ન હોય, એની ગેરંટી હોય
ઉપમા જ ન હોય એમ બાપુ, હાથની ક્યાંય ઉપમા જ ન હોય. ખોટા હોય એને વખાણ કરવા પડે, ફલાણો ભાઈ બહુ સારો, ઢીકડો ભાઈ, વખાણ કરવા ન પડે. એ તો તમારા શબ્દની તાકાત હોય સાહેબ. એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, ઠક ગયે મુનિજન પંડિતો બાપુ જેનો વેદ પામે ને પાર.
ના બરોબર છે.
હા, લાખો રૂપિયા દેતા જેના શબ્દ નથી મળતા ભગવાન. એટલે એવી બધી વસ્તુ છે. પણ હવે કાંઈ વાંધો નહીં, હવે આમાં તો બધું એવું છે, તમારી જેવા યુવાનો થોડાક જાગો અને જાતિ કોમવાદ માટે એવો થોડો કાર્યક્રમ કરો, એમાં અમને આનંદ આવે, બસ બીજું કાંઈ નહીં.
તમારું મનસુખભાઈ રામોદ?
મારું રામોદ જ સાહેબ.
અર્જુનભાઈ વાળું?
હા, અર્જુનભાઈ ખાટરિયા જે છે એ અમારા ગામના છે.
ઓકે, તો એકવાર તમને મળવા જેવા, તમે અમારી વિચારધારાને બહુ, અમને તમારે જે કઈ વિચારધારા હોય ને બહુ ગમે એમ આવા.
જો અર્જુનભાઈ ને જે અર્જુનભાઈ છે ને હમણાં જિલ્લા પ્રમુખ,
હમ
ઈ અમારા ગામના છે.
હમ
અમારા ગામની અંદર જો સૂત અસૂતનો ભેદભાવ પેલો કાઢ્યો હોય ને તો ખાટરિયા પરિવારે.
વાહ.
પેલો અમારા ગામની અંદર જો સૂત અસૂતનો ભેદભાવ પેલો કાઢ્યો હોય તો અર્જુનભાઈ ખાટરિયા અને એમના પિતાશ્રી આપણે છે ને ઘનશ્યામભાઈ ખાટરિયા, આરબીસી બેંકના ચેરમેન છે, એને પેલો અમારા ગામની અંદર બધી સાથે બધી જ્ઞાતિ સાથે જમણવારનો એના ઘરે જે લગ્ન પ્રસંગની અંદર પેલો હક રાઈટ આપ્યો હોય તો ખાટરિયા પરિવારે.
વાહ.
એટલે અમે એના ઋણી છીએ. કેમ કે આને આ ગામની અંદર પેલો સૂત અસૂતનો ભેદભાવ, અમારા ગામની અંદર એવું કોઈ જગ્યા જ નથી કે આ કારણે કોઈને સેટું રહેવું ને આ કરવું એવું. અમારા રામોદની અંદર સૂત અસૂતનો ભેદભાવ પેલો કાઢ્યો હોય તો ખાટરિયા પરિવારે કાઢ્યો છે.
વાહ, બહુ આનંદની વાત છે.
હા, અને સારા નરા પ્રસંગે આ લોકો ઉભા રહે છે અને અમારે એકબીજાના પારિવારિક સંબંધો પણ છે.
હમ હમ હમ.
એટલે એના વખાણ એના માટે કરવા પડે છે. અમને કોઈ કોઈ ઇન્જેક્શન કે કોઈ ઝેરના ઇન્જેક્શન નથી દીધા કે આના વખાણ કરવા પડે સાહેબ. વખાણ તો સાચું હોય એના કરવા જ પડે છે. બાપુ બુરાને
લોહીના જે ગુણ છે, જે સત્યની સાથે ઉભા રહે છે, આવે છે, માને છે, એનું એનું સત્ય ઈ ઈ આપણે સ્વીકારવું પડે ને.
બસ બસ હાજી હાજી, બસ બસ એટલી જ વાત. બાકી અમારે છે ને અમારું એવું છે કવિ જેવું કામ, જો સાચું હોય એવું ભાળી એવું જ બોલવાનું. કોઈ એવું હોય કે ભાઈ પાંચ હજાર રૂપિયા દઈને વખાણ કરી દે એવું અમારું કામ જ નથી ને અમારી એવી જરૂરી નથી સાહેબ.
ના ના બરોબર છે. એ તો અને ઈ જોવું જોઈએ ને, નકર માણસ પેટ તો કાગરા કૂતરે ભરે મનસુખભાઈ.
હા જી જી જી.
હમ હમ હમ.
તમા તમારી અટક ખાટરિયા, લાંબરિયા, શું ડાંગર?
અમારી ચાવડા.
ચાવડા, ઓકે સાહેબ, કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ. હવે એમાં તમારો નંબર હું સેવ કરી લઉં છું.
હા
હા, એવું કાંઈ હોય પ્રસંગ થોડુંક આ જાતિમાં થોડુંક એકાબીજા મિશન હલાવો અને બને એટલું એકાબીજાનું એડજસ્ટ કરો એટલે બહુ સારામાં સારી વાત છે.
હા, ના ના ચોક્કસ કેમ નહીં, અને એકવાર તમને મળી રૂબરૂ.
ઓકે ઓકે, આવો અહીં રામોદ જાઓ.
હા તો કાંઈ વાંધો નહીં, રામોદ આવું એટલે આપને ફોન કરીશ.
ઓકે સાહેબ, હાજી હાજી, જય ભીમ,
ભલે, જય ભીમ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.